હેલો ગાઈસ, રામ રામ ડાયરાને, તમારું સૌનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. જોઈ લો, અત્યારે તો અહીંયા જઈએ છે આપણે. વરસાદ થોડાક દિવસ પહેલા હે ને સારો પડ્યો હતો, એટલે જોઈ લો પાણી જઈએ સસડાટી. જો પાણીને કેવું આશરું અને ચોખ્ખું પાણી જોઈ લો. આપણે અહીંયા અને પગ પગ જેટલું થાય છે. એક મસ્ત મજાનો આમ ધોધ પડે છે. હું તમને હે ને ત્યાં લઈ જાઉં ને મસ્ત મજાનો ધોધ બતાવું. જોઈ લો, આ પાણી જાય વાહી. આ સાઈડ આમ વ્યૂ જાય છે, પાણી આમ ઉપરથી આવે છે, ઉપર ઉપર આમ આમ વાહી ડેમ છે. તો સીધા હવે અહીં કણે ધોધ હે ને મસ્ત મજાનો અહીંયા જ આવી. આ જો કે જંગલમાં છે, આમ ઉપર વાસ તળાવ છે, નીચે એટલે છલકાઈ ગયું એટલે પાણી આવતું હોય. જ્યારે છલકાણ હોય છે ત્યારે તો આ બધામાં પાણી ફૂલે ફૂલ હતું. જો કે ત્યારે તો અહીંયા અમારે લાઇટની એવું કશું જ નહોતું, ત્યારે તો સારું છે. જો અહીંથી પાણી જાય, જો અહીં પાણી જાય. ઓહો, બાવર આવ્યો, બાવર. જો તમને મસ્ત મજાનું લોકેશન બતાવું, નાહવા માટે બેસ્ટ અને પરફેક્શન વાળું છે. જો કે અહીં નાહવામાં ક્લિયર ચોખ્ખું પાણી. જો હજી પાણી આમ ઉપરથી આવે જ છે, હાલ્યું જ આવે છે. તો કીધું આપણે રખડતા હતા, તો કીધું તમને બતાવી દેવી કેવું છે અહીંયા. મારે તો જો અહીં વરસાદ આવ્યો એટલે આવું હોય. ઓહો, અહીંયા જો પાણી જાય. હા, અહીંયા એક ઊંડો છે, થોડુંક ખૂણો જેવું છે, એટલે નાવાની અહીંયા મજા આવે. આપણે નાવા જો કે કૂવામાં આવ્યા હતા, તો આ બાજુ રખડવી છે તો બતાવી દઈએ. જોઈ લો, આ બાજુ આવી ગયા હતા રખડવા. પાણીનો એટલે કે બહુ જાજી માત્રામાં જાય છે પાણી, હાલ્યું જ આવે છે, હાલ્યું જ આવે છે, બહુ જાજુ છે. અને હવે આપણે એ લોકેશન ઉપર પૂગી ગયા. જો કે તમને અવાજ આવતો હોય, જોઈ લો કેવો મસ્ત મજાનો ઉપરથી ધોધ પડે છે. જોઈ લો, આમ ક્લિયર પાણી, ચોખ્ખું પાણી છે. અવાજ કેવો આવે જોઈ લો. અહીંયા બેઠા હોય ને તોય મજા આવે આમ. અને પાણીની સ્પીડ સારી છે, જોઈ લો. સ્પીડ એટલે બહુ જાજુ પાણી આવે. ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ બેસ્ટમાં બેસ્ટ. જોઈ લો, આ ધોધ છે. જો અહીંયા અહીં કણે ઊંડું એટલું છે ને અવાજ કેવો આવે તમે સાંભળો. અહીંથી આમ છેક પાણી દૂર દૂર વયું જાય છે. મસ્ત મજાનું છે.
જોકે અહીંયા આવીને તો અવાજ જ એટલો આવે, મારો અવાજ થોડો થોડો તમને સંભળાતો હોય છે, પણ પાણી એટલે પાણી ઘણું બધું માત્રામાં પાણી પાણી આવે છે ઉપરથી. જોકે ઉપર ડેમ છે, ત્યાંથી બધું પાણી ફ્લો થઈને આવે છે, એટલે કે આમ છલકાઈ ગયું છે, ઓવરફ્લો ડેમ થઈ ગયો છે, ત્યાંથી પાણી અહીંયા આવે. જો અહીં કણે એક પાણો છે, પાણી ઉપર આમ પાણી ઓછું થઈને પડે. જો આ પાણો. તો કંઈક આવું છે નજારો, જોઈ લો. ઉપરથી છેક ઉપરથી હાલ્યું જ આવે છે પાણી, અને પાણીની માત્રા બહુ વધારે છે અત્યારે તો. જોકે થોડા દિવસો પછી થોડી પણ થઈ જશે, અત્યારે તો ફૂલ માત્રામાં પાણી છે એટલે હાલ્યું આવે છે. ઓહો, શું કઈ મજા આવે છે અહીં કણે. જોકે વરસાદ ફૂલ આવ્યું ત્યારે તો આ બધું આમ થઈ ગયું હતું, અને અત્યારે છે હવે આ પાણામાંથી જ પાણી ત્યારે જતું હતું, અત્યારે થોડુંક ધીમું પડી ગયું એટલે એટલે જોઈ લો અહીંયા પાણો નીચે, પાણા નીચેથી નહીં પાણી જાય છે. આ ધોધ મને બહુ મસ્ત લાગ્યો, બહુ જ જોરદાર નો છે. તો તમે પણ આવો આવો આ સ્થળની વિઝિટ પર, મસ્ત મજાનું પાણી પડે છે, મજા આવે. આ ધોધનો અવાજ છેક આપણી વાડી સુધી સંભળાય. માનો કે રાત્રે તો બહુ જોર જોરથી પાણી પડે એટલે તો સંભળાય. આશરે એક કિલોમીટર દૂર હશે આપણી વાડી, ત્યાં સુધી આ ધોધનું પાણી એટલે આમ પડતું એ અવાજ આવે. જોઈ લો અહીંયા કેવો મસ્ત મજાનો ધોધ છે, નાવાનું મન થઈ જાય, તમને થઈ જતું છે એવો છે. પણ જો કે આમાં થોડોક શેવાળ એટલે કે ઓલું ઉપર ઉપર છે ને એટલે લપસવાની બીક બીક લાગે, ગમે ત્યારે પડી જઈએ તો કંઈક લાગે બાગે, એટલે ના ના ઈ આપણે હવે નાવાનું છે આપણા કૂવામાં. કે આપણને તો તરતા આવડે છે ને. અહીંયા અહીંયા અમે બહુ નાયા આ ઉપર. અહીં કણે અને એક મસ્ત મજાનો આમ ગુનો છે થોડોક, એટલે એટલે ઊંડો, એટલે કે નાવાની મજા આવે. અહીં કણે એવું છે, અહીં કણે જો કે અહીં અત્યારે તો શેવાળ જ છે, એટલે હવે સીધા જઈએ. જો કે કૂવામાં તો નાવાનું જ છે આપણે, બસ બીજું કંઈ નહીં. જો તમને આ બસ દેખાડવા માટે મેં સ્પેશિયલ અહીં ધક્કો ખાધો.
જ્યારે વરસાદ ઓલો આવ્યો હોય છે, પૂર ફૂલ પૂર આવ્યું છે ત્યારે નું જોઈ લો. આ બધો કચરો રહ્યો ને એની આમની હારે ચોંટી ગયો. અહીં કણે ઠેઠ અહીંયા અહીંયા સુધી પાણી જતું હશે. ત્યારે તો કેટલો ફ્લો આવતો હશે, ઉપરથી આખું છલકાઈ જાય ત્યારે તો બહુ જાજુ પાણી આવે. અત્યારે પાણી તો છે પણ માનો કે એની માત્રા ઓછી થઈ ગઈ ને. હવે લગભગ આવું ને આવું પાણી થોડા દિવસો સુધી ચાલશે, એટલે કે આશરે દોઢ બે મહિના જેટલું આમ આમ સતત ચાલુ જ રહેશે. તણાઈ આમ પાણી જાય બધું નીચે નીચે. તો અત્યારે તો હું જાઉં હવે સીધો કૂએ. બસ અહીંયાથી આ બધું દેખાડી ને સીધા કૂએ. કૂએ જો કે આપણે તો એકલા છીએ એટલે સૂટ બૂટ કાંઈ નહીં કરી, નાહી ધોઈને વયા જઈશું. ફરીથી આવી ગયા, જોઈ લો આપણે આ રસ્તો જ છે અમારો. આ રસ્તો ઢોકળવા જવા માટે આમ રસ્તો છે, ત્યાંથી બસ આવું થઈ ગયું છે. એટલે કે અહીંયા તો હવે ટુ વ્હીલ તો બરોબર ચાલે જ નહીં, કારણ કે ધુમાડિયામાં પાણી કરી જાય એટલે ટુ વ્હીલ તમારું અડધે બંધ પડી રહે. આ બધો એટલો પાણીનું અહીંયા ઊંડું છે એટલે કેવરાવે થોડું, એટલે રસ્તો તો અત્યારે બંધ છે. આ ના તમને મજા આવે એવું છે ના એટલે તો તમે પણ વિઝિટ કરો આવા સ્થળની. ફાઇનલી મિત્રો જોઈ લો, અત્યારે આપણે ધાબાની પાળ ઉપર બેસી ગયા છીએ. સાંજે પડી ગઈ છે, જોઈ લો સુરત દાદા પણ આથમી ગયા મસ્ત મજાના. તો કંઈ નહીં, જોઈ લો બસ અત્યારે બેસે. થોડીક વાર પહેલાં ગુવાર અહીંયા કણે આપણી વાડીમાં ગુવાર ઉતાર્યો, આજે ઉતાર્યો હતો. તો કંઈ નહીં, જો આજનો મારો બ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, તો મળશું આવતીકાલના નવા બ્લોગ્સમાં. Bye bye.